આકાશવાણી ભુજ સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો ત્રેવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનું ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, આકાશવાણી ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આજે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. મન કી બાતને આવરી લેતું કચ્છી બુલેટિન આકાશવાણી ભુજ દ્વારા આજે સાંજે સાત અને પાંચ મિનિટે પ્રસારિત કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા સાથે વાતચીત કરી હતી. બુધવારે ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લાને લઈને જતું એક્સિઓએમ ચાર મિશન અમેરિકાના ફ્લોરિડા કેનેડી સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવ્યું હતું. કેપ્ટન શુક્લા અવકાશમાં મુસાફરી કરનાર બીજા ભારતીય અવકાશયાત્રી છે. ચાર દાયકા પહેલા વિંગ કમાન્ડર રાકેશ શર્માએ ઓગણીસો ચોર્યાસીમાં સોવિયત મિશન હેઠળ અવકાશમાં મુસાફરી કરી હતી. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના આદરોડા ગામમાં વિવિધ કામોનું લોકાર્પણ કર્યું, જેમાં એડીસી બેંક, સેવા સહકારી મંડળી, કોમ્યુનિટી હોલનો સમાવેશ થાય છે. આ પ્રસંગે શ્રી શાહે જણાવ્યું કે સાણંદ વિધાનસભાના ચોપન ગામોમાં જીઆઈડીસી દ્વારા પ્રાથમિક સુવિધા અપાશે. આ અગાઉ શ્રી શાહે પંચમહાલ જિલ્લાના ગોધરા સ્થિત શ્રી ગોવિંદ ગુરુ વિશ્વવિદ્યાલય ખાતે વિવિધ પરિયોજનાઓનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત કર્યું. તેમણે નવનિર્મિત સેન્ટર ઓફ એક્સિલન્સ ભવન, મિયાવાકી પદ્ધતિથી વાવેતર, જળાશય અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું હતું. કચ્છની બે દિવસની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે બીજા દિવસે અનેકવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહ્યા હતા. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત મુખ્યમંત્રી શ્રી પટેલે જિલ્લાના સરહદી પ્રથમ ગામ કુરણ ખાતે ઉપસ્થિત રહી બાળ વિદ્યાર્થીઓને ઉષ્માભેર આવકાર આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે કુરણના ગ્રામજનોને ઓપરેશન સિંદૂરની સફળતા અને શિક્ષણ પ્રત્યે તેમની જાગૃતિ બદલ અભિનંદન પાઠવતા જણાવ્યું કે આ ગામ અને સમગ્ર વિસ્તારમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ અભૂતપૂર્વ છે અને અભ્યાસ છોડી દેનાર બાળકોનું શાળામાં પુનરાગમન એ સફળતાનો જીવંત પુરાવો છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે આજની દરેક સમસ્યાનું સમાધાન શિક્ષણમાં જ છે. કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને પહોંચી વળવા માટે ચાર હજાર એકસો શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે. આ શિક્ષકો કચ્છમાં જ રહી પોતાની ફરજ બજાવશે. આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના કુલ એકસો સાત કરોડ સાઠ લાખના વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગઈકાલે ભુજ ખાતે વિશાળ વિસ્તારમાં નિર્માણ પામનાર શૌર્યના પ્રતીક સમાન સિંદૂર વનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભારતીય થલસેના, વાયુસેના, નૌસેના, બીએસએફ તથા પહેલગાંવ હુમલામાં મૃત્યુ પામેલા નાગરિકોને સમર્પિત એવા સિંદૂર વનનું વન કવચ વિધિવત ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વન કવચ વિકસાવવાની પદ્ધતિની વિગતવાર સમજ મેળવી હતી. ભુજના મિર્જાપુર હાઈવે પર પશ્ચિમ કચ્છ વન વિભાગ દ્વારા તૈયાર થઈ રહેલા સિંદૂર વનમાં વિશાળ વિસ્તારમાં એંસી હજાર રોપાનું વાવેતર કરવામાં આવશે. આ સિંદૂર વનમાં ભારતની લશ્કરી તાકાત સમાન હવાઈ જહાજ, નેવી, લશ્કર, બીએસએફ વગેરેની થીમ આધારિત ચારે પાંખના આધુનિક સાધનો મૂકવામાં આવશે. ભુજની મુલાકાત દરમિયાન ગઈકાલે મુખ્યમંત્રીએ ભુજ કચ્છી લેવા પટેલ સમાજના સરદાર પટેલ વિદ્યાસંકુલમાં આયોજિત રાષ્ટ્રીય કક્ષાની સિનિયર મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશીપનો મશાલ પ્રજ્વલન સાથે ટોસ ઉછાળી પ્રારંભ કરાવ્યો હતો. આ ચોપનમી સિનિયર મહિલા હેન્ડબોલ સ્પર્ધામાં ત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ટીમની પાંચસો ચાળીસ મહિલા ખેલાડીઓ ભાગ લઈ રહી છે. સ્પર્ધામાં અર્ધલશ્કરી દળો જેવા કે એસએસબી, બીએસએફ, સીઆરપીએફ, પંજાબ પોલીસના ચુનંદા મહિલા ખેલાડીઓ સંબંધિત રાજ્યોની ટીમો ભાગ લઈને પોતાનું કૌવત દર્શાવશે. આગામી ચાર દિવસ માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદનું ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ અપાયું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.